મિત્રો નમસ્તે, મારે એક વાત શેર કરવી છે ખૂબ ટૂંકમાં જ. કાલે અમે તાલાળા બેસવા ગયા હતા એક ફેમિલીને ત્યાં, એક બીજું ફેમિલી ત્યાં બેસવા આવ્યું, બે ચાર ફેમિલી બેઠા હતા, અમે એક ફેમિલી બેસવા આવ્યું અને મેં જે ઘટના જોઈ ને એ બહુ ખતરનાક ઘટના હતી પેરેન્ટ્સ માટે, જેની ઘરે બાળકો છે ને એવા પેરેન્ટ્સ માટે લાલ બત્તી ધરવા જેવી આ ઘટના છે ને, એટલે હું શેર કરું છું. હું મોટે ભાગે આવું ઓબ્ઝર્વેશન કરતો હોઉં છું, પણ કાલનું ઓબ્ઝર્વેશન ખતરનાક હતું એટલે શેર કરું છું. મિત્રો, 3.5 વર્ષનું લગભગ એ બાળક હતું, 3-3.5 વર્ષનું બાળક હશે. એ એની મમ્મી પાસે મોબાઈલ માંગતું, જીદ કરતું હતું, મમ્મી મોબાઈલ નહોતી આપતી. એના પપ્પાએ પછી એને કીધું આપવાનું, એટલે એના મમ્મીએ પછી આપ્યો એને મોબાઈલ. એના મોબાઈલ આપ્યો ને પછી એ બાળકે અમારે બધાની વચ્ચે બધા હતા, એ મોબાઈલ ધડ દઈને એની માના કપાળમાં ફેંક્યો, ઘા કર્યો અને એકદમ આમ બહુ એને શરમ થઈ એમના એ પેરેન્ટ્સને તો બધાને. પણ મિત્રો આ એક જોવા જેવું છે કે બાળક આવું કાં કરે, શા માટે કરે? કારણ કે તમે એને મોબાઈલ આપ્યો છે એટલે, મોબાઈલ આપો છો એટલે. મોબાઈલ મિત્રો એવી વસ્તુ છે ને, ખતરનાક વસ્તુ છે, સમજવા જેવી વાત મિત્રો વાત છે. જે લોકોની ઘરે પેરેન્ટ્સ હોય ને, આપણે શું કરીએ ખબર? ખાસ કરીને મમ્મીઓ મોબાઈલ એને આપે છે, પપ્પા કરતા વધારે મમ્મીઓ મોબાઈલ આપે, પપ્પા આપતા હોય છે, પણ મમ્મીઓ વધારે એટલા માટે આપે કે બાળકને સાચવવાની જવાબદારી મમ્મીના શિરે હોય છે. એટલે મમ્મીને ક્યાંક કામ હોય, બેસવું હોય, વાત કરવી હોય કે પોતાની ઇન્સ્ટાગ્રામમાં કંઈક વાત કરવી હોય, જોવું હોય, ત્યારે એ બાળકને મોબાઈલ હાથમાં થમાવી દે, હાલે તું જો બેસ. અને બાળક મોબાઈલ હાથમાં આવી જાય ને એટલે બસ સખત, પછી એને કાંઈ આસપાસ શું થાય છે કંઈ જોતું નથી, એ મોબાઈલમાં ગરકાવ થઈ જાય, હિપ્નોટાઇઝ થઈ જાય છે. એટલે આપણે એને મોબાઈલ આપી દઈએ એટલે આપણે નવરા થઈ જઈએ મિત્રો. અને આપણે એમ કહીએ ને, મેં એને સમજાવ્યા પછી બેઠો તો કે ન આપો તો એ કે અમે છે ને બહુ નથી આપતા, અમે ક્યારેક જ આપીએ. એ ક્યારેક જ આપીએ ને એ ક્યારેય નહીં આપવાનું. મિત્રો ખતરનાક વસ્તુ છે ક્યારેક આપો એ. ડ્રગ્સ છે કે કોઈ પણ નશો છે, માવાનો હોય, ગુટકાનો હોય, બીડીનો હોય, કોઈ પણ નશો કેવી રીતનો શરૂ થાય? ક્યારેકમાંથી ન જો ક્યારેક આપશો ને તોય માગશે. હું મારા બાળકને ક્યારે એટલે નેવર બાળકને મોબાઈલ ન આપું, એટલે બાળકને ખબર જ નથી કે મને મોબાઈલ મળશે. તમે એક વખત એને આપો છો એનો અર્થ એવો કે તમે આપો છો, એટલે બાળક શું કરશે? જીદ કરશે, નહીં આપો ત્યાં સુધી એ ધમપછાડા કરશે. એક વખત તમારી ના માંથી હા ન થાય એ બાળકને જો દિલથી ખબર પડી જાય તો નહીં મોબાઈલ, એટલે એ પછી માગશે નહીં, તોફાન નહીં કરે. પણ એને ખબર હોય કે એક વખત ના પાડીને પછી પાછી હા પાડે છે, તો તમારી હા માટે એ જુદી જુદી અરજીઓ લખશે, આંદોલન કરશે, બધા જ પેતરાઓ કરશે, મોબાઈલ લીધે પાયર થશે. પણ ખાસ કરીને માયુએ જોવું જોઈએ કે ખતરનાક વસ્તુ તમે ખેલો છો તમારા બાળકને. તમારા બાળકને તમારે સુવાડવું હોય, ખવાડવું હોય, કે થોડીક વાર આમ ખમાડવું હોય તો તમે ડ્રગ્સ આપો ખરા? ડ્રગ્સ આપો? ન આપો ને. ડ્રગ્સ કરતા વધારે ખતરનાક મોબાઈલ છે. માનસિક રોગ એટલા બધા થયા છે, માનસિક રોગ આ મોબાઈલના કારણે. મોબાઈલ મળે છે ને, પેલા શું હતું કે બાળક ફ્રી હોય એટલે શું કરતો? ઓબ્ઝર્વેશન કરતો, નિરીક્ષણ કરતો. પછી ફ્રી હોય તો શું કરે? તો રમતો, મેદાનોમાં જતો. આપણે આજે બાળક રમતું નથી એટલે થાકતું નથી, થાકતું નથી એટલે સાંજે ઊંઘ નથી આવતી, ઊંઘ નથી આવતી એટલે આપણે મોબાઈલ આપવો પડે છે. ભૂખ નથી લાગતી, કારણ કે થાકે તો ભૂખ લાગે ને, એટલે આપણે એને મોબાઈલ દેવો પડે. મોબાઈલ દઈને એને ખાધે રાખે છે, એટલે જાડા થાય છે. મોટાપાનો જે રોગ આવે છે એ મોબાઈલથી ના આવે છે એવું હવે કહે છે આ લોકો. એટલે મિત્રો, મોબાઈલ આ બધા તો રોગ કરે જ છે, પણ મોબાઈલ જોવા વાળું બાળક હોય ને એની જોજો એકાગ્રતા નહીં હોય. એક સર્વે થયેલું છે મિત્રો કે મોબાઈલ જોવા વાળા બાળકો જ્યારે યુવાન થાય છે કે નોકરી કરે ને ત્યાં સુધી એ ચંચળ સ્વભાવના રહે, એક ખુરશી પર બેસી નથી શકતા, એક જગ્યાએ બેસી નથી શકતા. આ ચંચળતા, ચિત્તની વિચલિતતાનો રોગ મોબાઈલ જોવાથી બાળકની અંદર આવે છે નાનપણથી જ. ગુસ્સો, તમે જોજો, મોબાઈલ ઘણી વખત આપણે એવું જોઈએ સોશિયલ મીડિયામાં કે એને મોબાઈલ આપવાને ના આપણે ટીવી ફોડી નાખ્યું, ખતરનાક વસ્તુ આમ કરી નાખ. મેં હમણાં જે તમને વાત કરી, મોબાઈલનો ઘા કર્યો મમ્મીના માથા ઉપર, આવો ગુસ્સો આવે છે બાળકોને. મિત્રો, ગુસ્સો તો જીવનમાં કેટલો ખતરનાક છે. માત્ર ને માત્ર મોબાઈલ થાય. તમને ખબર છે મોબાઈલ કેટલો જોવે છે બાળકી? દિવસનું 3થી 4 કલાક, 6 વર્ષનું બાળક હોય ને, તમારા ઘરમાં હોય ને, તો 3થી 4 કલાક એ મોબાઈલ જુએ છે. વિચાર કરો, 3થી 4 કલાક. અને જુએ હું મોટા ભાગે કાર્ટૂન નકા ગેમ્સ રમે. કાર્ટૂન એટલે શું? જે દુનિયામાં નથી એવી વસ્તુ કલ્પનામાં ચિત્ર એને જો બતાવવામાં આવે છે, એટલે રેડીમેડ ચિત્રને સ્વીકારે. જો આપણી પાસે બે મગજ છે, સમજજો બરાબર, એક નાનું મગજ છે એ સ્મૃતિ શક્તિનો હવાલો છે, મોટું મગજ છે ને એની પાસે બુદ્ધિ શક્તિનો હવાલો છે. હવે બુદ્ધિ શક્તિને તમારે ખીલવવું હોય ને તો એને નિરીક્ષણ કરવા દેવું પડે, એને વિચારવાની ટેવ પાડવી પડે, એને કલ્પના કરવાની ટેવ પાડવી પડે, એને તર્ક વિતર્કમાં લઈ જવું પડે. હવે મોબાઈલ તમે બતાવો છો ત્યારે શું, એમાં એ માનો કે સ્ટોરી જોવે છે, તો એમાં એક જંગલ હોય ને એક રાજકુમાર હોય ને એક સરોવર હોય ને એક રાજકુમારી હોય ને, આ બધું રેડીમેડ મોબાઈલમાં જે આવે એનું મોટું મગજ સ્વીકારી લે છે. એટલે એને કોઈ તસ્તી મળતી નથી કલ્પના કરવાની કે કોઈ વસ્તુ. પેલા શું હતું, દાદીમાં વાર્તા કરતા, એક હતો રાજકુમાર, એટલે બાળક રાજકુમાર એની કલ્પનાનો, એનું મોટું મગજ છે ને રાજકુમારને બનાવે, પોતાની કલ્પનાનો રાજકુમાર બનાવે. એક હતી રાજકુમારી, તો એની કલ્પનાની, એની હૃદયની રાજકુમારી ત્યાં બેસાડે. એ ઘોડો લઈને જંગલની અંદર શિકાર કરવા નીકળ્યો, એટલે એના કલ્પનાનું જંગલ બનાવે. અહીંયા તો રેડીમેડ જંગલ જે મળે છે એ સ્વીકારે છે. એની કલ્પનાનું જંગલ બનાવે, એના કલ્પનાનું સરોવર બનાવે છે. જે જે શબ્દો હોય ને એ એના હૃદયને મગજને, મોટા મગજને આકાર આપે છે, એક્સરસાઇઝ આપે છે. એટલે એના જ્ઞાનતંતુઓ વિકસિત થાય છે, એની સંવેદનાઓ, સંવેદનાઓ, ઉર્મિઓ, લાગણીઓ એ બધી વિકસિત થાય છે. મોબાઈલથી શું થાય છે? મોબાઈલથી બધી જ વસ્તુ રેડીમેડ સ્વીકારે છે, એટલે એના મોટા મગજને તસ્તી જ મળતી નથી. એટલે એ કેવો લાગે છે? મોટો થાય છે, બાળક લાગે છે, ને પછી માણસ થાય છે, માણસ જેવો માણસ લાગે, બે હાથ બે પગ હોય, પણ હૃદય એનું માણસનું ન હોય, એનું મગજ માણસનું હોય, એની અંદર સંવેદના ન હોય, એની અંદર ઉર્મિઓ ન હોય.
એની અંદર એકદમ આમ જડતા હોય, ભાવશૂન્યતા હોય. આવો તમારે જો દીકરો કરવો હોય ભવિષ્યમાં કે તમને મા તરીકે તમને કોઈ સમજે જ નહીં, એવો દીકરો કરવો હોય તો એના હાથમાં મોબાઈલ થમથમાવો. હવે બીજી વાત કરું છું કે આપણે મોબાઈલ છે ને, આપણે જાગૃત જ નથી. આપણા વાલીઓ છે ને એ જાગૃત જ નથી, ખબર જ નથી કે આ મોબાઈલ છે ને કેટલો ખતરનાક છે, એટલે આપણે એના હાથમાં મોબાઈલ થમથમાવી દઈએ છીએ. મિત્રો, ઝુકરબર્ગ, ફેસબુકનો માલિક ઝુકરબર્ગે એની દીકરીઓને 21 વર્ષની ઉંમર સુધી, બે દીકરીઓ હતી એને, 21 વર્ષની ઉંમર સુધી ખાલી મોબાઈલ નહીં, ટેબ્લેટ નહીં, મોબાઈલ નહીં, ટીવી નહીં, કોઈ સ્ક્રીન નહોતી આપી. પછી સ્ટીવન જોબ્સ, એપલ કંપનીનો માલિક, એણે એના છોકરાઓને 14 વર્ષની ઉંમર સુધી, એ પોતે એપલ કંપનીનો માલિક હતો, એને મોબાઈલ નહોતો આપ્યો. ત્યાર પછી તમે જુઓ ઓબામા, ઓબામાએ એની દીકરીને મોટી ઉંમર સુધી મોબાઈલ નથી આપ્યો. એના ઇન્ટરવ્યુમાં કીધું કે હું મોબાઈલ કે સ્ક્રીન કોઈ જાતનું આપતો નથી. જેનિફર, અને એની જેનિફર જેવી કેટલી મોટી હિરોઈનો જેની પાસે અઢળક સંપત્તિ છે, ધન છે, એણે એના બાળકોને મોબાઈલ નથી આપ્યો. એ સિવાય માઇક્રોસોફ્ટ કંપનીનો માલિક બિલ ગેટ્સ, એણે પણ એના બાળકોને મોબાઈલ નથી આપ્યો. મિત્રો, આવા તો કેટલાય ઉદાહરણો છે, તમે જોજો, ગૂગલમાં સર્ચ કરજો. મારો મોટો ભાઈ છે, મેથેમેટિક્સ શિક્ષક છે, આચાર્ય છે, એને એના બાળકોને 21 વર્ષ સુધી મોબાઈલ નહોતો આપ્યો. બંને જીપીએસસી કરીને ગુજરાત સરકારમાં ક્લાસ 2ની નોકરી કરે છે. અને વળી અત્યારે આપણે એવું માનીએ છીએ ને, ઘણી વખત એવું માનતા હોય કે ભાઈ સાહેબ એને ન આપીએ તો ભાઈ મોટા થઈને શું શીખે? વાત જ ખોટી છે. તમે નાના હોય ને ત્યારે એને છે ને કલાકાર બનાવે. જો મારા છોકરાને જો યુટ્યુબ જોતા આવડે છે મારો છોકરો. નાના નાના બાળકો પોતાની રીલ બનાવીને મૂકે છે. મિત્રો, આ છે ને એને પછી લાઈક મળે અને લાઈક ન મળે ત્યારે એ એકદમ ડિપ્રેશનમાં આવે છે. આવી વસ્તુ બાળકોને નહીં શીખવાડવી. બાળકોને મોબાઈલ સ્ક્રીન આપવાની જ નહીં. એનાથી બહુ ખતરનાક સાઈડ ઇફેક્ટો થાય છે. હું મારા છોકરાઓને ક્યારે મોબાઈલ, ટીવી, શનિવારે ટીવી જોવાની છૂટ આપું છું. એ શનિવારે કેટલા વાગે? 3 વાગે આવે પછી હું ટીવી જોવાની છૂટ આપું છું. 2 કલાક કોઈક સારું ફિલ્મ હું સાથે બેસીને જોઉં છું, અથવા અમે શનિવારે ન જોઈ તો રવિવારે અમે ફિલ્મ જોઈ. બાકી એને જે શનિ રવિમાં બીજું જોવું હોય તો ઉપનિષદ ગંગા છે, મહાભારત છે, ચાણક્ય છે પ્રકાશ ત્રિવેદીનું, આવી કોઈ ધાર્મિક અને સારી ઐતિહાસિક કોઈ સિરિયલો જોવે છે, અથવા કોઈ કેરેક્ટરો હોય, મહાપુરુષોના કેરેક્ટરો હોય, એને જુએ છે. આવું જ બતાવવાનું. બાળકોને તમે મોબાઈલ જ્યારે આપો છો ત્યારે બાળકનું માઇન્ડ એકદમ એમાં એટલું બધું એકાગ્ર થઈ જાય છે કે માણસ તરીકેની બીજી એને ઓબ્ઝર્વેશન કરવાની શક્તિઓ, સાંભળવાની શક્તિ, સહન કરવાની શક્તિ, આ બધું જ જતું રહે છે. મિત્રો, ખતરનાક વસ્તુ છે મોબાઈલ આપવો એ બાળકને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
पृथ्वी में स्वयं एक धनात्मिका शक्ति।
શું જોવો બેટા? હે? હું કોણ છે? આર્યભટ્ટ? પૃથ્વી તો ભાસ્કરાચાર્ય છે.
ભાસ્કરાચાર્ય.
વાહ, સરસ હો બેટા.